કોઈને આપણે ચેક આપીએ છીએ એટલે એના પૈસા ફરજિયાત રીતે આપવા જ પડશે એવું નથી હોતું, બરાબર? હવે જે તમે ચેક આપી દીધો એટલે તમારે પૈસા આપવાના જ છે કે તમારે એ કેસ થાય એટલે તમારે પૈસા આપી જ દેવા પડશે એવું નથી હોતું. Section વન થર્ટી એટમાં જે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટની એક્ટની કલમ એકસો આડત્રીસ પ્રમાણે એવું પ્રિઝમ્પશન હોય છે કે તમે ચેક આપ્યો છે એટલે દેવા પેટે જ આપેલો છે, બરાબર? હવે તમારે પૈસા આપવાના છે, પણ એ પ્રિઝમ્પશન છે એ રિબુટેબલ છે, એને આપણે રિબુટ કરી શકીએ છીએ કે અગર તમે એવું સાબિત કરી દો કે આ જે ચેક હતો એ સિક્યોરિટી પેટે આપેલો હતો કે કોઈ પણ પ્રકારના લેવડ દેવડની પેટે નહીં આપેલો હતો, એટલે તમે કોઈ દેવાના પેટે નહીં આપેલો હતો, ખાલી તમે એમ જ એમને ચેક આપેલો હતો, એવું કંઈક વસ્તુ તમે સાબિત કરી દો કોર્ટમાં, ઠીક છે, તો પણ એને વન થર્ટી એટની કલમ હેઠળ આવરી લેવામાં આવતું નથી. એ તમારે સમજો ક્રિમિનલ ઓફેન્સીસમાં નથી આવતું ને આ કાયદો લાગુ પડતો નથી ને ચેક બાઉન્સના કેસમાં તમારો આબાદ બચાવ તમે કરી શકો છો. એટલે તમારે એવું નથી કે તમે ચેક આપ્યો એટલે તમારે ચેક રિટર્નનો કેસ થયો એટલે તમારે એના પૈસા આપવા જ પડે કે પછી તમે એમાં ફસાઈ ગયા છો, એવી બધી વસ્તુ નથી હોતી. તમારે સાબિત કરવાનું છે કે આ ચેક છે તે ખોટી રીતે તમારી પાસેથી ગયો છે, બરાબર, સિક્યોરિટી પેટે તમે આપેલો છે, આવી બધી વસ્તુ તમે સાબિત કરી શકતા હોય તો એ પુરાવા પર આધાર રાખીને પણ ઓર્ડર થતા હોય છે.